હેલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો? આજે તો અમે વહેલા વહેલા ફ્રી થઈ ગયા. કાંઈ હોમવર્ક છોકરાઓને હતું નહીં, એટલે છોકરાઓ રમે છે અંદર.
મમ્મી.
હા.
ઓલા જોશ રોવે હે.
કા બોલ, 2 મિનિટ હું દૂર જાઉં ને તા તો અમારા છોકરાઓ કાંઈ કરી જ નાખે. ચાલો, આપણે અંદર જઈએ. હા, શું કરી નાખ્યું? 2 મિનિટ હજી હું બહાર ગઈ, 2 જ મિનિટ. શું છે જોશ? જોશ, શું છે? શું છે પણ?
મને બીજું બેગ જોઈએ બધા. જૂનું મને જૂનું નથી જોતું.
એ બેગને ના કરાય, પાટા નો મરાય.
બેગ, બેકાર બેગ. હું બારે એ સરસ્વતી હોય,
સરસ્વતી દેવી હોય, હા.
એવું નો કરાય. જો તારા બેગ કેવું મસ્ત છે.
એવું ના કરાય જોશ. જોશ, શું કામ? જો તારા બેગમાં કેટલા ચેન છે જો તો. અહીંયા આવતો, બતાવ, અહીંયા આવતો, અહીંયા ઉપર શું કરસ તું? જોશ, આને તો ગાંડું આવ્યું છે આજે જોશને, કા ભૂત વળગું છે ગમે ઈ. જોશ, પપ્પાને વિડીયો કોલ કરું ખમ. જોશ, જોશ, આમ જો, હું તને બતાવું. જોશ, આમાં જો, આમાં કેટલી ચેન છે જો તો. આમાં ગણ તો, ચેન કેટલી છે ગણ, કેટલી ચેન છે? શું છે પણ? અને આ બેગમાં કેટલી બધી ચેન છે અને આ નવું બેગ છે એમાં કેટલી ચેન છે જો. પણ શું છે? શું છે? પણ શું છે? અરે બાજમાં જોશ, બાજમાં જોશ, શું છે? શું છે? ગાંડું આવ્યું છે આજે કારણ વગરનું. જોશ, જોશ, તને સરસ્વતી છે ને દેવી વિદ્યા જ નહીં આપે.
તારું બેગ જીયાંશના કરતા પણ સારું છે.
જોશ.
જોશ, એવું નો કરાય.
જો, તારું બેગ સારું હતું ને એટલે મેં તારું બેગ નો લીધું અને જીયાંશને લઈ દીધું. તારું તૂટી જાય ને ત્યારે તને લઈ દઈશ. ઓય, જો એને રોવડાવ્યો. એમ કરવાનું ને, રોવડાવ્યો. આય રોવા માંડ્યો. રોમા મારો દીકરો એવો જ છે, એવો જ છે. આમ જો તો.
તું આવો જ છો, દર વખતે તું આવું કરસ.
આવું કરે.
प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
કેમ માર્યું જોશ?
નો કર. જોશ, નો.
જો, તોય હક કરવા ગયો. કેટલો ડાયો કહેવાય, તોય હક કરવા આવ્યો. આને બરો તો જો, કેટલો બરો છે. એ જોશ, શું કામ? હાલ લાવ તો વેલેણું, લાવ તો વિન્સી, વેલેણું લાવ વિન્સી. આને હવે સર્વિસ.
હાલે મમ્મી, હાલે.
લાય હવે આને આને એક વેલેણું મારું, એક વેલેણું થાય છે. ન્યા ન્યા પૂરી દઉં, પૂરી જ દેવો છે. જો, પૂરી જ દેવો, પૂરી જ દેવો, પૂરી જ દેવો. આ તો પૂરી જ દેવો. હે, તોફાન જ કરવાના નકરા. લે, 2 મિનિટ દૂર જાવ તા તોફાન જ કરવાના. હાલ તો બાથરૂમમાં, હાલ તો વિન્સી મારી હેલ્પ કર્યા ને બાથરૂમમાં પૂરવા હાલ. હાલ વિન્સી.
No, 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 no.
કેવા બાજી પડ્યા બે. અમારે ટોપિક તો ગોતવો જ ન પડે, મળી જ જાય. કાં રિમોટમાંથી બાજે, કાં ટીવીમાં. એકને જેઠાલાલ જોવું હોય, એકને ટોમ એન્ડ જેરી જોવું હોય, એકને ગેમિંગ જોવી હોય, એટલે એમાંથી બાજે. કાં હાલતા જાય અને એકબીજાને ટાપલી મારતા જાય તો એમાંથી બાજે. એટલે તરત મમ્મી મમ્મી થવા માંડે, મમ્મી આને માર્યું હતું, મમ્મી એને પહેલાં માર્યું હતું. એટલે આપણે તો એ સોલ્વ કરવામાં જ રહે. એટલે અમારે આખા દિવસમાં બે ત્રણ વાર તો આવું મોટું માયું થતું જ હોય. વસ્તુ જો એકની લીધી હોય ને એટલે આપણા તો માથાનો દુખાવો કરી દે. બે સરખા ને એટલે બાજે એટલા બે. તમને જો અમારા છોકરાના વિડીયો ગમ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ પણ કરજો તમને આ વિડીયો કેવો લાગ્યો. ચાલો, બાય બાય.